અંકલેશ્વરના સજોદ ગામ ખાતે માર્ગ વિવાદને લઈ ખેડૂતોનો ઉભો પાક ખેતરમાં જ પડી રહેવાની સ્થિતિ સર્જાઈ છે. સરકારી નહેરના રસ્તો જમીન વિવાદને લઈ ન બનતા કીચડ ભર્યા માર્ગ પરથી ઊભો પાક બહાર લઈ આવવું મુશ્કેલ બન્યું છે. ખેડૂતોએ જાતે જ રૂપિયા કાઢી માર્ગ બનાવવો પડે તેવી સ્થિતિ છે. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે પણ રજૂઆત કરી હતી. પંચકેસ કર્યા બાદ પણ હજુ માર્ગનો ઉકેલ ન આવતા ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર તાલુકાના સજોદ ગામ હાલ પંચાયતની ચૂંટણીને લઈ અદાવત ઊભી થઈ રહી છે, જ્યાં એક સમયે રસ્તાના અતિક્રમણ, જમીન અતિક્રમણની ફરિયાદ પણ કરાઈ છે. તો વિવાદ વચ્ચે વિવિધ ખેતરમાં જવાના માર્ગ ન બનતા ધરતીનો તાતની હાલત કફોડી બની રહી છે. ગામની સરકારી નહેરવાળી પડતર જમીન માર્ગ જે તરિયા જતી મુખ્ય સડકને જોડીને ગામના ચંદમૌલેશ્વર મહાદેવ મંદિર નજીક પાક્કા રોડને જોડીને આગળ હરિપુરા ગામની મુખ્ય રોડ સાથે જોડાણ છે, પણ વચ્ચે અન્ય રસ્તા જોડાણના વિવાદને લઈ કાચી ગામ ધરેર પણ બની નથી. આ વચ્ચે વરસાદ બાદ પડેલા માવઠાએ આ માર્ગ પર કીચડ ન ફેરવી દેતા ખાલી ટ્રેક્ટર લઈ નીકળવું પણ મુશ્કેલ છે, તો ભરેલું ટ્રેક્ટર નીકળે તો પલટી મારી જવાની દહેશત છે, જેને લઈ ખેતરોમાં કટિંગ માટે રાહ જોતી શેરડી તેમજ અન્ય પાકો પણ કાપી બહાર લાવી શકાય તેમ નથી. રોડ પર મેટલ વર્ક કરી કામચલાઉ રોડ ઊભો કરવા માટે ગ્રામજનો માંગ કરી રહ્યા છે, તો રોડના વિવાદમાં વહીવટી તંત્ર અને ધારાસભ્ય દરમિયાનગીરી કરી માર્ગ કાઢવા માટે પણ અપીલ કરી રહ્યા છે.
અમારા સજોદના ખેડૂતોની જે શેરડી સળગી ગઈ છે તે અત્યારે કાદુ પાણી હોવાથી રસ્તા પર ખાલી ટ્રેક્ટર લઈને એક ચીલો પાડવા નીકળ્યા કે થોડુંક એમાંથી થોડુંક રસ્તો કઈ રીતે બનાવવો તેનો એ અંદાજ આવે. અને અત્યારે તો તમે જોઈ શકો કે એટલું કાદું ને એ છે કે એને કઈ રીતે લગભગ 1.5થી 2 લાખ રૂપિયાના અહીંયા મેન્ટલિંગ કામ થશે તો જ આ રસ્તો પર ગાડી નીકળતી કદાચ થશે. અને ત્યાં સુધીમાં શેરડીમાં કેટલો સુકાવો લાગે અને બળેલી શેરડીના સુગરમાં પાછા એડવાન્સ બળેલી શેરડીના પૈસા કપાય છે, એટલે કેટલો માર વાગે એ અમને આજે કલ્પના નથી કે કદાચ ખર્ચો બી અમારો નીકળે તો સારું. એ એટલે અમે ઈશ્વરભાઈ સાહેબને પણ અમે વિનંતી કરવાના છે કે કંઈક આમાં અમને પણ પંડવાઈ સુગરના ચેરમેન તરીકે કંઈક આમાં રાહત આપી શકો, રસ્તો બનાવવામાં પણ અને બળેલી શેરડીના પૈસાની કપાતમાં પણ.
અચ્છા, આ રસ્તાની શું સમસ્યા છે મૂળ?
મૂળ રસ્તાની સમસ્યા એવી છે કે આ રસ્તો જે તળિયાવી સડકેથી નીકળીને સીધો 33 ફૂટની નહેર છે, સરકારી જે પડતર નહેર છે, રસ્તા માટે છોડવા આપેલી છે, એ ડાયરેક્ટ મોલેશ્વર જે પાકો રોડ છે ત્યાં જોઈન થાય છે અને એનાથી બી આગળ અડીપોળાવાળા રોડ પર સાથે પણ જોઈન થાય છે. પણ વચ્ચે એક બે વિવાદાસ્પદ જે રસ્તાનું છે એના માટે મામલતદારશ્રીને અરજી આપેલી છે અને મામલતદારશ્રી સ્થળની મુલાકાત પણ લીધી છે, પણ હજુ સુધી એનો નિકાલ નથી આવ્યો. જો એ નિકાલ પણ આવી જતે ને તો રસ્તો કદાચ ઝડપી એ બાજુ મોડે સવારે શકે નીકળી જતે.
વહેલો માલ નીકળી જાય.